ચકલા આવ્યા તો ચકલીઓ આવે પછી એની ચકલી રાણી પાસે જશે કે રાણીજી, હાલો તમારા માટે એક સરસ મજાનો ફ્લેટ ગોતી આવશે. પછી એમાં ચકલી રાણી આવશે, પછી બંને આવ જાવ કરશે. એમાં કપાસ અને ઘાસના કલકલાથી એક સુંદર મજાનું માળું બનાવશે. એમાં ચકલી ઈંડા મૂકે અને પોતાના બચ્ચાનું સેવન કરી શકે. વિચાર કરજો કેટલું મોટું પુણ્યનું કામ. હા, એના માટે એ પણ વ્યવસ્થા જરૂરી છે, કારણ કે પહેલાંના જમાનામાં આપણા ઘરે મોટા ઘડિયાળ હતા અને ફોટા હતા, આપણા વડીલોના ફોટી છબીઓ રાખતા આપણે ફોટા, એની પાછળ પણ ચકલીઓ માળો બાંધતી. આજે ચકલીઓ માટે આપણે ત્યાં જગ્યા રાખી નથી, એના માટે અમારે હવે નછૂટકે આ માળું બનાવવું પડ્યું ચકલીઓ માટે. એ સફળ થયું છે. જ્યાં જ્યાં ચકલી ઘર લગાડે છે ને ત્યાં સાંજના બીજા દિવસે લોકો અમને ફોટા મોકલાવે, જો તમે અમને આપી ગયા હતા, હવે એમાં ચકલી આવજાવ કરે છે, ચકલીએ માળો બાંધ્યો છે, ત્યારે અમને પણ ખૂબ જ આનંદ થાય છે જે અમે કાર્ય કરી રહ્યા છીએ એને હવે સફળતા મળી છે. તો આજના દિવસે આપ સૌને આ અભિયાન છે જે કે આપણે ચકલી બચાવીએ, એ અભિયાનમાં આપણે બધા સાથે જોડાઈ ને ચકલીઓને બચાવીએ, કારણ કે ઘણી બધી ચકલીઓ ફરી પાછી કચાવા લાગી છે, અત્યારે જૂથમાં પણ દેખાતા લાગી છે, કારણ કે આના સફળ પરિણામ આવ્યા છે. મેં કામ ચાલુ કર્યું ને ત્યારે 12 મહિનાની અંદર અમે 200 કુંડા અને 200 ચકલી વિતરણ કરતા આખા 12 મહિના.
મારું નામ મમતા ઠક્કર છે. અમે શ્રી ક્ષમતા સેવા ગ્રુપ ચલાવીએ છીએ, જેનામાં 4 બહેનોથી શરૂઆત કરી અને આજે 350 બહેનોથી ઉપરની સંખ્યા છે અને દર મહિને આપણે અલગ અલગ સેવાની પ્રવૃત્તિ કરીએ છીએ. અને આજે 20 માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ, તો આપણે માનવ જ્યોત સંસ્થાનો ફોન આવ્યો કે આવી રીતે અમને કાર્યક્રમ કરવાનો છે ને તમારો જો સાથ હોય તો આપણે એક સરસ મજાનો કાર્યક્રમ અહીંયા સીમંધર સિટીમાં ગોઠવીએ. તો અમારા બધાને બહેનોને વાત કરી અને બધાએ હા પાડી કે ના ના સારું છે આ કાર્ય, તો આપણે તો આપણા માટે જીવીએ છીએ પણ આ અબોલ જીવ માટે કોણ છે, તો એના માટે પણ થોડી આપણે આગળ આપણે પ્રવૃત્તિ કરીએ તો એ લોકો માટે પણ એમ થાય થોડુંક કંઈક કર્યું એવું મનમાં થોડોક સંતોષ થાય. એના માટે આજે સીમંધર સિટીમાં અમે સમતા સેવા ગ્રુપ દ્વારા એક આયોજન કર્યું છે અને ચકલી માટે ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કર્યું છે. આજુબાજુની જે 2-3 કોલોની છે ત્યાં પણ મેસેજ મોકલ્યો હતો અને ઘણા બહેનો અહીંયા આવી અને પાણીના કુંડા અને ચકલી ઘર લઈ ગયા છે. આ સૌ બહેનોનો તથા પૂરી માનવજ્યોત સંસ્થાનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને આવા ને આવા કાર્ય આપણે સદાય કરતા રહીએ અને એકબીજાને હેલ્પફુલ થતા રહીએ. હરિઓમ.
આજે 20મી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ભુજના સીમંધર સિટી વિસ્તારની અંદર આવેલા ક્ષમતા સેવા ગ્રુપના આયોજનથી અહીં કુંડા અને ચકલીઘર વિતરણ કરવામાં આવ્યા છે. ખાસ કરીને હું લોકોને અપીલ કરીશ કે આજે જ્યારે આપણે ચકલી દિવસ ઉજવી રહ્યા છીએ ત્યારે દરેક પરિવાર પોતાના ઘરની ઉપર બાલ્કનીની અંદર છત ઉપર એક પાણીનું વાસણ ભરી રાખે, તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે. સાથે સાથે ઘરની અંદર જ્યાં પણ જગ્યા હોય ત્યાં ચકલીઓ માટે એક ચકલીઘર મૂકો, જેથી ચકલીઓને પણ રહેવાની જગ્યા મળે. આજે આપણે જ્યારે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે દરેક લોકો, દરેક જીવદયા પ્રેમીઓ આ કાર્યની અંદર જોડાય. ચકલીઓ માટે આપણે રહેવાની વ્યવસ્થા કરી દઈએ, તેમજ તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે એ માટે આપણે ઠેર ઠેર કુંડાની વ્યવસ્થા કરીએ, જેથી તરસ્યા પક્ષીઓને પાણી મળે. આજે અહીં ભુજ શહેરના સીમંધર સિટી વિસ્તારની અંદર સમતા સેવા ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, એના કારણે આ વિસ્તારની અંદર કુંડા અને ચકલીઘર માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા છે.